ડોક્ટર અબ્દુલ કલામે કહ્યું છે કે સપના એ નથી જે આપણે ઊંઘમાં દેખીએ છીએ, સપના એ છે જે આપણને ઊંઘાવવા દેતા નથી. ડોક્ટર અબ્દુલ કલામે પાંચ વાતો જણાવી હતી અને કહ્યું હતું કે દરેક વ્યક્તિ સવારે ઉઠી અને આ પાંચ વાતો ખુદને કહેવી. એ પાંચ વાતો આ મુજબ છે. મિત્રો, પહેલી વાત એ છે કે સવારે ઉઠ્યા બાદ તરત જ પોતાને કહેવું કે હું બધાથી શ્રેષ્ઠ છું. હવે ઘણા લોકો એમ કહેશે કે હું બધાથી શ્રેષ્ઠ કેવી રીતે હોઈ શકું, મારાથી પણ શ્રેષ્ઠ લોકો આ દુનિયામાં કરોડો છે. તો મિત્રો, તમારું કાર્ય તમારા વિચારો પર અસર કરે છે. જો તમે હું સૌથી શ્રેષ્ઠ છું એમ વિચારીને કાર્ય કરશો તો તમે એક દિવસ જરૂર શ્રેષ્ઠ બનશો. તેથી તમારે સવારે ઉઠીને ખુદને કહેવાનું છે કે હું સૌથી શ્રેષ્ઠ છું. હવે મિત્રો, બીજી વાત એ છે કે તમારે સવારે ઉઠીને પોતાને કહેવાનું છે કે હું આ કરી શકું છું. મિત્રો, દરેક વ્યક્તિના જીવનમાં એક સપનું હોય છે, પરંતુ અડધાથી વધારે લોકો પોતાનું સપનું પૂરું કરી શકતા નથી, કેમ કે તેમને પોતાના પર વિશ્વાસ હોતો નથી. તેથી ખુદ પર વિશ્વાસ રાખો અને દરરોજ સવારે ઉઠીને કહેવું કે હું આ કરી શકું છું. ત્રીજી વાત જે તમારે સવારે ઉઠીને પોતાને કહેવાની છે કે ભગવાન હંમેશા મારી સાથે છે. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ સાથે ખરાબ ઘટના ઘટે છે ત્યારે તે વ્યક્તિ એમ કહે છે કે આવું મારી સાથે કેમ થયું, ભગવાને મારી સાથે આવું કેમ કર્યું? મિત્રો, ભગવાન પર વિશ્વાસ બનાવી રાખો. શું તમને લાગે છે કે ભગવાન તમારી સાથે ખરાબ કરશે? કદાચ તમારા ખરાબથી બીજા વ્યક્તિનું સારું થતું હોય. ચોથી વાત, સવારે ઉઠીને પોતાને કહેવાની છે કે હું એક વિજેતા છું. અડધાથી વધારે લોકો હારેલા છે અને તે પોતાને હારેલા માને છે, પરંતુ તમે વિચારીને તો દેખો કે હું એક વિજેતા છું. આમ વિચારવાથી તમારી એક્શન વિજેતા જેવી બનશે અને તમારી એક્શન વિજેતા જેવી બનશે તો શું તમે વિજેતા નથી? હવે પાંચમી વાત, તમારે ખુદને એ કહેવાની છે કે આજનો દિવસ મારો દિવસ છે. આજ સુધી જે થયું તે થયું, પણ આજનો દિવસ મારો દિવસ છે. આ દિવસને હું મારા જીવનનો બેસ્ટ દિવસ બનાવીશ. પરંતુ આજે તમે એ કામ કરો છો જે કાલે કરતા તો તમને આજે એટલું જ મળશે જેટલું કાલે મળ્યું હતું. તમારી સફળતા એ નક્કી કરે છે કે તમે દરરોજ શું કામ કરો છો અને તમે જે કામ કરો છો તે કેટલી સારી રીતે કરો છો. તો દરરોજ સવારે ઉઠીને પોતાને કહો કે આજનો દિવસ મારો દિવસ છે. ચાલો મિત્રો, આ પાંચેય વાતો આપણે એકસાથે દેખીએ જેને સવારે ઉઠીને ખુદને કહેવાની છે. પહેલી વાત, હું સૌથી શ્રેષ્ઠ છું. બીજી વાત, હું આ કરી શકું છું. ત્રીજી વાત, ભગવાન હંમેશા મારી સાથે છે. ચોથી વાત, હું એક વિજેતા છું. અને પાંચમી વાત, આજનો દિવસ મારો દિવસ છે. જો તમે આ પાંચેય વાતો તમારા જીવનમાં ઉતારી લીધી તો તમે ક્યારે પાછા નહીં પડો. ઉમ્મીદ છે કે તમને અમારા વિડીયોમાંથી કંઈક નવું શીખવા મળ્યું હશે. ધન્યવાદ.